નમસ્કાર મિત્રો, Kutchh no Khedut YouTube channel વતી બધા જ મિત્રોને રામ રામ. તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલ બેલને જરૂર સ્પર્શ કરી દેજો મિત્રો, જેથી કરીને આપણી ચેનલમાં કોઈ પણ વસ્તુ વેચવા માટે આવે તો સૌથી પહેલાં તમારા સુધી તેની નોટિફિકેશન મળતી રહે અને તમે પણ તમારી કોઈ પણ વસ્તુની જાહેરાત આવી જ રીતના તદ્દન ફ્રીમાં બનાવી શકો છો. તેના માટે આપણા નંબર સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો, જે 63 વાળા નંબર છે તેમાં મોકલી દેવાનો રહેશે. આડો મોબાઈલ રાખીને જે વસ્તુ છે તેનો ફોટા પાડી અને વસ્તુની બધી ડિટેલ અને તમારું નામ, સરનામું અને મોબાઈલ નંબર ફરજિયાત મોકલી દેવા મિત્રો, જેથી કરીને અમે તમારી વસ્તુની જાહેરાત બનાવી શકીએ. તો આજે આપણી ચેનલમાં એક જંગીર થ્રેસર અને મેસી ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે. તો સૌથી પહેલાં આપણે જોઈએ તો જંગીર થ્રેસર વેચવાનું છે, એકદમ કમ્પ્લીટ છે, કોઈપણ જાતનો આ થ્રેસરમાં ફોલ્ટ નથી મિત્રો. કોઈપણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો વિડીયો અંત સુધી જુઓ. વિડીયોની અંતમાં આ થ્રેસર વિશે બધી જ વિડીયોની થ્રેસરની બધી જ ડિટેલ આપેલી છે વિડીયોમાં, તો વિડીયોમાં બન્યા રહો મિત્રો. અને મેસી ટ્રેક્ટર પણ વેચવા માટે આવેલું છે આપણી યુટ્યુબ ચેનલમાં. કોઈપણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો બહુ જ સારું છે. તો આ પહેલાં આપણે થ્રેસરની વાત કરીએ, થ્રેસર જંગીર કંપનીનું થ્રેસર જોવા મળશે. કોઈપણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો આપણે મોડલની વાત કરીએ તો મોડલ 2021નું મોડલ છે. આ થ્રેસરનું એકદમ કમ્પ્લીટ છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી, એકદમ સાચવેલું છે. કોઈપણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો કંપની કલર, કંપની કન્ડિશનમાં આ થ્રેસર જોવા મળશે. જંગીર કંપનીનું થ્રેસર છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી મિત્રો. કોઈપણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો તે મિત્રને શેર કરી દેજો. તો કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે 3,80,000 રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે મિત્રો. અને કઈ જગ્યાએ જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ- રમેશભાઈ, ગામ ગુંદિયાળા, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર ત્યાં જોવા મળશે. અને તેમના રમેશભાઈના મોબાઈલ નંબરની વાત કરીએ તો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર 1 ઉપર આપેલા છે, રમેશભાઈ કરીને છે તેની નીચે છે, તેમાં કોલ કરીને તમે આ થ્રેસર વિશે બધી જાણકારી લઈ શકો છો અને રૂબરૂ સ્થળ ઉપર ગઈ અને મુલાકાત પણ લઈ શકો છો મિત્રો. તો એના પછી આપણે જોઈએ તો મેસી 1035 DI tractor વેચવા માટે આવેલું છે, એકદમ કમ્પ્લીટ છે. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. કંપની કલર, કંપની કન્ડિશન, ટાયરની કન્ડિશન પણ બહુ જ સારી છે. તમે વિડીયોમાં ક્લિયર કટ જોઈ શકો છો. હાઇડ્રોલિક ગેરબોક્સ બધું જ કમ્પ્લીટ જોવા મળશે. છત્રી સીટ બધું જ કમ્પ્લીટ છે. એમ્પ્લીફાયર, મ્યુઝિક બધું જ કમ્પ્લીટ લગાવેલું છે. કોઈપણ મિત્રને, કોઈપણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને મોડલની વાત કરીએ તો મોડલ 2008નું મોડલ છે આ ટ્રેક્ટરનું. કોઈપણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો 2008નું મોડલ છે, એકદમ કમ્પ્લીટ છે. તમે જોઈ શકો છો, ક્લિયર કટ કંપની કલરમાં જોવા મળશે. વિડીયોમાં ક્લિયર કટ આપણે બતાવી રહ્યા છીએ. અને હવે આપણે આ ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે 2,60,000 રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમત બાવનસો થઈ જશે. કોઈ પણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો રૂબરૂ સ્થળ ઉપર જઈને ટેસ્ટ ડ્રાઈવ કરી શકો છો. તો કઈ જગ્યાએ જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ- સમરથભાઈ, ગામ રતનપર, તાલુકો ભચાઉ, જિલ્લો કચ્છ ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબરની વાત કરીએ તો મોબાઈલ નંબર સમરથભાઈના મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર 2 ઉપર આપેલા છે, તેમાં કોલ કરીને તમે ટ્રેક્ટર વિશે બધી જાણકારી લઈ શકો છો મિત્રો. વિડીયો જોવા બદલ ધન્યવાદ.